મહાશિવરાત્રી નિમિત્તે માંડવી મધ્યે નદી કિનારે આવેલ ઐતિહાસિક શ્રી મકલેશ્વર મહાદેવ મંદિરે પૂજા અર્ચના કરવામાં આવી હતી. માંડવી તાલુકાના મોટા ભાડઈ ખરોડ નદી કિનારે આવેલ ઐતિહાસિક શ્રી મકલેશ્વર મહાદેવ મંદિરે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે વિધિવત પૂજા અર્ચના કરાઈ હતી તથા આ ઐતિહાસિક મંદિરના વિકાસ માટે વધુને વધુ લોકો આગળ આવે તેવી અપીલ કરવામાં આવી હતી.
જય માતાજી, હું અરવિંદસિંહ જાડેજા. આજે આપણે જે જગ્યાએ ઊભા છીએ આ મોટી ભાડઈ ગામ છે માંડવી તાલુકાનું, અને આ ખારોડ નદીના તટ ઉપર મહાકાલ એટલે કે મકલેશ્વર મહાદેવનો વર્ષો જૂનો મંદિર આવેલ છે. ભાડઈ ગામ અંદાજે 500 વર્ષ પહેલાં બન્યો, એના પહેલાંથી પણ આ મંદિર છે અને નદીના તટ ઉપર જૂનો આ મઠની જગ્યા છે. જ્યારે મઠના સાધુ સંતો આવતા તો અહીંયા રોકાણ કરતા, અહીંયા રહેવાની ધર્મશાળાની તમામ વ્યવસ્થા હતી અને ઘણા સાધુ સંતો આ જગ્યાએ આવી ગયા છે. બાજુમાં જ્યોતેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયા જ્યારે એકાદશી ગિરી આવ્યા એનાથી પહેલાં એકાદશી ગિરીએ આ જગ્યાએ તપ કરી હતી, સાધના કરી હતી અને પછી જ્યોતેશ્વર મહાદેવે ગયા હતા. વર્ષોની થપાટના કારણે ઘણા સમય પહેલાં જે જૂનું મંદિર પડી ભાંગ્યો હતો અને થોડોક ટાઈમ આ જગ્યા અપૂજ રહી ગઈ હતી, પણ વળી પાછા ગામ લોકોએ ખેડો કરીને અહીંયા આખો નવો મંદિર કર્યો અને સેવા પૂજા અહીંયા ચાલુ કરી અને શમશાનની વચમાં આવેલો આ મંદિર છે, નદી કાંઠે આવેલો આ મંદિર છે. ખૂબ જૂનો પુરાણો અને મઠની આ જગ્યા છે. જેવો ઉજ્જૈનમાં મહાકાલનું મંદિર છે તેવો જ આ મંદિર છે, કારણ કે ઉજ્જૈનમાં પણ જ્યાં કાલભૈરવની મૂર્તિ આવેલી છે તેવી અહીંયા પણ સાથે કાલભૈરવનો પણ નાનકડો એવો મંદિર આવેલો છે. અને ભૂકંપ વખતે જ્યારે આ મંદિર પડી ગયો એના પછી પણ ગામ લોકોએ નાનો એવું મંદિર અહીંયા નવનિર્માણ કર્યો હતો અને સાથે અમારા પૂજારી છે એ છેલ્લા 13 વર્ષથી નિસ્વાર્થ ભાવે અહીંયા સેવા પૂજા કરે છે, વિશ્રામગર બાવાજી. અને આ મંદિર એવો છે કે તમે અહીંયા દિલથી એક વખત અહીંયા શ્રદ્ધા રાખો અને લોટી પણ એક વખત ચડાવતો હોય પણ તમને એમાં ફળ મળે છે. મેં ખુદ અનુભવ્યો છે, અહીંયા સેવા પૂજા કરી છે અને ઘણા સમય અહીંયા જ્યારે શ્રાવણ મહિનામાં લોટી ચડાવી છે તો એનો પણ મને ફળ મળ્યો છે. અને 2 વર્ષ પહેલાં અહીંયા આખો નવો મંદિર બનાવ્યો છે, પ્રાણ પ્રતિષ્ઠા કરી છે અને ખૂબ સારી જગ્યાએ અને નીરવ શાંતિ ધરાવતા જગ્યાએ આ મંદિર આવ્યો છે. ત્યારે માંડવી તાલુકાને અને કચ્છની પણ ધર્મપ્રેમી જનતાને અમે કહીએ છીએ કે તમે આ જગ્યાએ આવો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આ મંદિરના વિકાસમાં પણ તમે ખેડો આપો ને સરકારને કહીએ છીએ કે આ જગ્યાનો વિકાસ કરે અને યાત્રાધામ તરીકે આ જગ્યા વિકસાવવામાં આવે એવી પણ અમે માંગણી કરીએ છીએ. જય હિન્દ, જય માતાજી.
નાથ, મારું નામ વિશ્રામગીરી શિવગીરી ગુસાઈ. હું નિવૃત્ત કર્મચારી છું. રિટાયર થઈને સીધો અહીંયા આવ્યો છું અને મહાદેવની બિન સ્વાર્થે સેવા કરું છું.